ડભોઈ સુંદરકુવા પાસે આવેલા અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ સંચાલિત મૌલાના અબ્દુલ કલામ આઝાદ શાળામાં ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ સુંદરકુવા પાસે આવેલા અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ સંચાલિત મૌલાના અબુલ કલામ આઝાદ શાળામાં ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને કેવી રીતેના વેપાર કરવા તે અત્યારથી હોશિયાર થાય તે માટે શાળા સંચાલકો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદ મેળાનું આયોજન કર્યું હતું. બાળકોએ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી સ્ટોલ ઊભા કર્યા હતા, જેમાં પાપડીનો લોટ, ચટપટી ભજીયા, થેપલા, તીખી મીઠી પૂરી, સેવસળ, ફરસાણ, ચા વગેરે વાનગીઓ મજાથી બનાવી હતી અને શાળાના વિદ્યાર્થીઓને આજુબાજુ રહેતા રહીશોએ તમામે સ્ટોલ ઉપર ભીડ જોવા મળી હતી અને વસ્તુઓને વેચવાનો આનંદ લઈ રહ્યા હતા. આનંદ મેળાનો મેઇન પર્પસ હતો બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે, બાળકોને પોતાના સ્ટોર બનાવી વાનગીઓ કેવી રીતે વેચાય તેનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. બાળકો ખુશાલ થઈ ગયા હતા. નાના બાળકોમાં પોતાનો ધંધો કઈ રીતે કરવો તે ટેલેન્ટને લઈને આનંદ જોવા મળ્યો હતો. આનંદ મેળામણના નાના નાના ભૂલકાઓ વેપારીઓ બન્યા હતા અને નાના નાના ભૂલકાઓ જ ગ્રાહક બનીને આનંદ માણ્યો.
અંજુમને ઇસ્લામ મૌલાના અબુલ કલામ શાળામાં આનંદ મેળાનો ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. એમાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ પણ બહુ સારી રીતે ભાગ લીધેલો. એમાં સ્ટોલો પાણીપુરી, રગડા પેટીસ, ભેલ પેટીસ, ચાઇનીઝ, મંચુરિયન્સ, એના બધાના સ્ટોલ લાગેલા. એમાં બાળકો, આજુબાજુના રહેવાસીઓ બી બહુ ઉત્સાહભેર આનંદ લીધેલો.